લાંબુ લાંબુ લસ પગ, ત્રણ માથાના 10 પગ.
ગાઈઝ, સમજાણું? લાંબુ લાંબુ લસપત અને ત્રણ માથાને 10 પગ, એટલે શું થયું બાપા? Hey guys, good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં, નવા વિડીયોમાં. ઘરે તે છે ને ભાઈ, આપણા વાડીએ આવ્યા છે મસ્ત મજાના ભાઈ વાડીએ. બાકી તો છે ને ભાઈ, સામેના ખેતરમાં છે ને ઘઉં છાંટે છે, બરાબર? તો આપણે ત્યાં જઈએ, ચાલો. તો ગાઈઝ, જો અત્યારે છે ને ભાઈ પાણીમાં ચાલુ છે. આપણે છે ને ભાઈ એકલા નાખી રાત ખેતરમાં પાણી વાળવાનું હતું ઘઉંમાં. રાતની લાઇટ નથી રહેતી, દિવસ નથી, રાતનું કાપ નથી થતું.
કેમ?
રાતે છે ને એકલાને પાણી વાળવાનો એવો વિડીયો બનાવવાનો હતો.
રાતે ફરલાટ હોય છે.
તો હું કામ. અને ભાઈ અમારા બાપા છે ને માંડવી વીણતા જાય છે અને પાણી પાળતા જાય છે. અને પાણી ચાલુ હોય ને ત્યારે બગલા હોય જ, કેમ કે હે ને જીવડા નીકળતા હોય ને ખાતા હોય. જો તમને દેખાડવું હે ને, જો જો બગલા ખાધો જીવડો હે ને. અને ખેતર ખેડતા હોય ને ત્યારે પણ પાછળ ને પાછળ દોડતા હોય. જો અહીંથી કંઈક બુબાડો થાય છે. કા બગલા, તું ધોળો કેમ છે એલા? એ બગલા ટેન્સમાં લઈ લીધું જીવડો. વાહ બગલા વાહ, હું તારી કળા છે જીવડા ખાવાની બગલા. આડા તારી જિંદગીમાં ધીવડ પડી ગઈ. આ ખેતરમાં છે ને પેલા માંડવી વાવેલી હતી, બરાબર? માંડવી લઈને પછી ઘઉં કર્યા છે ભાઈ. અત્યારે ઘઉં છાંટી દીધા. ખેતર તૈયાર કરવું પડે, પછી ઘઉં છાંટવાના, પછી ખાતર છાંટવાનું, પછી પાણી પાવાનું. ગાઈઝ ઓલી કરજો, ત્યારે ફૂટી ગયો. હવે આપણે બૂટ પીરા છે, બાકી આપણે વહી જાય. તો ગાઈઝ, આજે છે ને આપણે આખો દિવસને એક ચેલેન્જ લેવાનો છે. અત્યારે છે ને ભાઈ આ બીજા ત્યારામાં પાણી ચાલુ છે, બરાબર? જો કે અહીંથી જ આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી દેવાનો છે. ચેલેન્જમાં ગાઈઝ એવું છે કે હે ને આપણે જેટલા ત્યારા બાકી છે ને પાવાના, એ બધાય ત્યારા મારે એકલાને પાવાના છે, બરાબર? અને એ પણ જ્યાં સુધી લાઇટ ન જાય ત્યાં સુધી મારે એકલાને જ પાણી વાળવાનું છે, બરાબર? એમાં કોઈ મને હેલ્પ કરવાની આવે. અને બીજી વસ્તુ કે કમાડા છે ને ભાઈ બધા ત્યારામાં કરવાના બાકી જ છે, એટલે એ પણ મારે જ કરવાનું છે, બરાબર? એટલે હું છે ને ભાઈ શૂટિંગ કરવામાં પણ એક જ છે અને ભાઈ પાણી વાળવામાં પણ એક જ છે, બરાબર? કેમેરામેન કોઈ નથી મારી પાસે, એટલે એ એક બહુ મોટી પ્રોબ્લેમ છે, બરાબર? તો ફાઇનલી ગઈ ત્યારો ભરાઈ ગયો છે, તો આપણે વાળી દઈએ, બરાબર ને? હવે છે ને ભાઈ આપણે કમાડું બંધ કરી દઈએ અને બીજા ત્યારામાં ચાલુ કરી દઈએ પાણી. તો ગાઈઝ, લાઇટ તો આવી ગઈ છે, બરાબર? મેં તમને ત્યાંથી જ કીધું હતું ભાઈ મોટર ચાલુ છે, બરાબર? હવે હે ને ભાઈ અહીં આવીને ઘણી વાર થઈ, બરાબર? 10-15 મિનિટ થઈ ગઈ. અમે હે ને ભાઈ ઘડીક બેઠી ગયા હતા ને એમાં પછી શૂટ ન લેવાનો, બરાબર? હવે હે ને આપણે જઈએ છે પાછા, પાણી ચાલુ છે ને ત્યાં ભાઈ જરીક નજર નાખ લઈએ. તો કઈ ફાઇનલ હે ને ભાઈ ત્યારો અડધો ભરાવ આવ્યો છે. બાકી એ હે અમારે કાલિયા કૂતરા. ઓ કાલે આવ આવ ભાઈ, ઝાકોરે કોરું રહી ગયું છે એમ ન હાલે ભાઈ. પાણીને કે એક સાઈડ ન આવવાય, તું બધીમાં પલાળતો પલાળતો આવતું. ઓ ભાઈ સાહેબ, કાંઈ જાતું જોઉં. આ હે ને ઉંદરડા હે ને અંદર ખોદી ખોદીને ઘર કર્યું હોય ને, એટલે જો અટાણે આ ખાડો પડી ગયો છે. ઉંદરડા કેટલું ખોદ નાખે ગાઈસ. આવો એક ના ઘણા બધા છે. આ તો પાછા તમને બીજા દેખાડી. ગાઈસ પાણી વાળવી પણ કોઈ સહેલી વાત નથી હો. ગાઈસ ઓલી કર પાણી નીકળે છે, લાગે ફૂટી ગયું લાગે, આપણે વહેલા ફૂગીએ. બાકી ચાલો ગાઈસ ઉંદેડો નીકળો, ઉંદેડો. ગાઈસ આ કંઈક છે હો, જો નીકળો ગાઈસ. જો શું હે આ? શું નીકળો ગાઈસ? આ ये क्या निकला गाइस? ये क्या है? ओ ये क्या निकला? ओ हो हो, ये तो कुछ ઉંદેડા है ગાઈસ. આ તો ઉંદેડો છે. હેને જો ઉંદેડો અહીંયા વહી જશે ને અંદર ખાનામાં, એટલે પાણી નથી આવવા દેતો. એને કહીશ ઉંદેડો હલવાઈ ગયેલો છે, બરાબર? અહીંયા ઘર કરેલું છે, અમે ખાડો ખોદ્યો છે ને અહીંયા અહીંયા કાઢ્યું છે, બરાબર? તો પાણી કેમ નીકળે ખબર? એ બહાર બહાર આવ્યું છે ને એટલે પાણી નીકળે છે. તો દેખાતો આ કવડી ગયો તો ગાઈસ એનો ભરોસો ન કરાય. ગાઈસ જો પકડાઈ ગયો ને એક ખાનું અહીંયા ખોદેલું છે ને બીજું અહીંયા તમને દેખાતું હે, હે ને પાણીમાં એ આમાં હલવાઈ ગયેલો છે. તો ગાઈસ ફાઇનલી પાછા હે ભાઈ ઓલો ત્યારો ભરાઈ ગયો છે, એના પછીનો પણ ભરાઈ ગયો છે અને એના પછીનો ઓલામાં પાણી હાલે છે ભાઈ. ગાઈસ એમાં તકલીફ ખાલી એ પડે છે, કમાડા કરવામાં બહુ તકલીફ થાય છે. અહીંયા ખબર હમણાં ઉંદેડો નીકળ્યો હતો, એ ઉંદેડો છે ને ગાઈસ હમણાં જ એક પક્ષી હતું, કાગડા જેવું જ પક્ષી હતું, લઈને વયો ગયો. નારળી છે ને નારળી માથે બેઠો છે આજ, એ પણ ખુશ ખુશ થઈ ગયો છે. પણ મારણ આજ મસ્તીનું મળી ગયું. એક પક્ષી ગયું ને એને વાહે બગલોય ધીડો, એને વાહે કાગડોય ધીડો. ફાઇનલી ગાઈસ આ બાજુના ખેતરમાં બધા ત્યારે હતા, બધા વી ગયા છે ભાઈ. આ કર ભાઈ ફાઇનલી પાણી ચાલુ કરી દીધું છે. આ ગાઈસ કૂતરા બી એક જગ્યાએ નથી ખોદ્યું, જોતો હશે ઘણી બધી જગ્યાએ ખાડા પર નાખ્યા. અહીંયા પડ્યા, પછી અહીંયા તો જો 3-4 પડ્યા બાપા બાપા. એક અહીંયા પડ્યો છે ખાડો, અહીંયા પડ્યો, અહીંયા પડ્યો, અહીંયા પડ્યો, ઓલ્લો પડે છે, અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે. અરે અરે રે કૂતરાનો ત્રાસ વધતો જાય ગાઈસ, આમ ન હાલે. ગાઈસ જો અહીંયા ફૂટી ગયો છે. ઓહો હા, બધામાં ફૂટે હે ગાઈસ. ઓલા કરતા હે ને આમાં બહુ ફૂટે હે, એટલે આમાં બહુ તકલીફ થાય છે. એક ખાંધીએ ત્યાં બીજું ફૂટીને તૈયાર જ હોય, નથી કહેવત કે એક ખાંધ્યું ત્યાં બીજું તૂટીને તૈયાર જ હોય, એવી રીતના હે. ઓલો કરે હાંધું તો અહીં તૂટ્યું, અહીંયા પર તૈયારી છે તૂટવાની હવે. બાપા જો ઓલો બે ઠેકાણા ફૂટ્યા ગાઈસ. હવે હણો ગાઈસ બ્લોગ બંધ કરી દો, બાકી આ ભેડું નહીં થાય કંઈ. તો ગાઈસ ફાઇનલ આપણે જમવા બેસી ગયા છીએ ભાઈ. જમવામાં છે મસ્ત મજાની અડદની દાળ. તો ગાઈસ અમારા બાપા છે ને કંઈક કહેવા માગે છે. બાપા શું કહું તમે?
લાંબુ લાંબુ 10 પગ, ત્રણ માથાના 10 પગ.
ગાઈસ સમજાણું? લાંબુ લાંબુ લસપત અને ત્રણ માથાને 10 પગ, એટલે શું થયું બાપા?
લાંબુ હળ શું કહેવાય?
લાંબુ હા.
હળ હળ કે ને? લાંબુ લાંબુ હળ, બે બળદોના માથા, એક મારું માથું, બે પગો મારા, આઠ પગો બળદોના.
હા. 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 હા.
લાંબુ લાંબુ 10 પગ, ત્રણ માથાના 10 પગ.
હા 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 હા.
ગાઈસ, કેવું છે? લાંબુ લાંબુ લસપત, ત્રણ માથા ને 10 પગ. તો હળ થયું એટલે એને લસપત કહેવાય ને, હળને લસ લાંબુ એને લસપત.
લાંબુ. હા.
પછી ત્રણ માથા ને 10 પગ એટલે બે બળદુના માથા, એનું એક માણાનું, એટલે ત્રણ માથા થઈ ગયા ને 10 પગ એટલે એક બળદના 4 પગ ને બીજા બળદના 4 પગ એટલે 8 ને બે માણાના 10. વાહ ભાઈ વાહ. બીજું આવું કઈ બીજું છે કે?
ઉકો ચૂકો બાવળિયો.
હા.
તીર માર્યો જાય. રાજા પૂછે રાણી કે હું જનાવર હેલું જાય?
હું જનાવર હાલ્યું જાય.
હા.
શું જવાબ આવે એનો?
એને ઊભા ઉકો ચૂકો બાવળિયો.
હા.
ઉકો ચૂકો ઉભા રહ્યો હોય ને, તીર માર્યો જાય એટલે રાજા પૂછે રાણી કે હું જનાવર હેલું જાય?
હા. એટલે ઉભારમાં પાણી જાતું એને જનાવર કીધું ને?
હા, ઉકો ચૂકો. હા.
હા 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 હા.
ઉકો ચૂકો બાવળિયો તીર માર્યો જાય.
તીર મેરો જાય પછી
રાજા પૂછે રાણી હું જનાવર હેલું જાય? નાની છોકરી રાજાની પાઘડી ઉતારે. નાની એવી છોકરી રાજાની પાઘડી ઉતારે.
ગાઈસ, આવા બધી પ્રશ્ન તો હે ને જૂનવાણી માણસો હોય ને એની પાસેથી સાંભળવા મળે. બાપાએ હે ને મને 3-4 પ્રશ્નો પૂછ્યા, મને કોઈને જવાબ ના આવડ્યા. પાછા કીધું નાની એવી છોકરીને રાજાની પાઘડી ઉતારે. મને નથી ખબર, બાપાને આપણે પૂછીએ શું જવાબ આવતો. બાપા, શું જવાબ આવવાનો?
ટોલો.
ટોલો કઈ રીતના એ?
ટોલો આપણા માથામાં ખેંચવડ આવી હોય, પાઘડી બાંધી હોય ને રાજાએ, એટલે તમે પાઘડી ઉતારો તો આમ આમ ખંજવાળો ને,
હા. હા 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 હા.
એ ટોલો.
વાહ ભાઈ વાહ. અને ભાઈ બાપાના જૂનવાણી માણસોને છે ને ગાઈઝ વાતો સાંભળવાને આમ મજા આવે. ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે 5 અને ભાઈ લાઇટ વહી ગઈ છે, બરાબર. હવે આવે કે ન આવે કંઈ નક્કી નથી, બરાબર. જો ભાઈ મોટર છે ને અત્યારે બંધ થઈ ગઈ છે.